નમસ્કાર ભાઈઓ, બહેનો અને વડીલો, અધ્યાત્મની દુનિયામાં આપ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે કળિયુગની વાત કરી રહ્યા છીએ, તો આ કળિયુગમાં જીવવા માટે શું છે ચાવી અને એનાથી આપણે તરી જઈએ, આરામથી સુખપૂર્વક તરી જઈએ, તો એના માટેના રસ્તાઓ જે છે એ હું બતાવી રહી છું. તો મિત્રો, આજે પણ હું બતાવીશ કે આપણે જે પુણ્ય કર્યું છે એનું ક્યારેય આપણે કોઈની સમક્ષ બતાવવું ન જોઈએ. અને બીજું કે આપણે જે પૂજા પાઠ કરીએ છીએ એ કેટલા કરવા જોઈએ અને એની ગણતરી શા માટે ન રાખવી જોઈએ. તો આ બધી વાતો આપણે કરશું અને એના માટે વિડીયો જે છે એ ખૂબ રસપ્રદ થવાનો છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને છેલ્લે તમને જો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને સાથે સાથે Spiritual World આધ્યાત્મિકને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો આપણે વાત શરૂ કરીએ. મિત્રો, પ્રચેતાઓ એ પ્રાચીનબર્હિ રાજાના પુત્રો છે. ભગવાન ભાગવતમાં લખ્યું છે કે પ્રચેતાઓએ 1-2 વર્ષ નહીં પરંતુ 10,000 વર્ષ સુધી નારાયણ સરોવરના કિનારે જપ કરેલા, ત્યારે તેમની સમક્ષ નારાયણ ભગવાન પ્રગટ થયેલા. જપ કરવાથી અજ્ઞાનનું આવરણ દૂર થાય છે, મન શુદ્ધ થાય છે અને જીવન સુધરે છે. રામદાસ સ્વામીએ દાસબોધમાં અનુભવથી લખ્યું છે કે 13 કરોડ જપ કરવાથી ઈશ્વરના સાક્ષાત દર્શન થાય છે. જપથી પૂર્વજન્મના પાપ બળે છે. જપનું ફળ તરત જોવામાં ના આવે તો માનવું કે હજુ પાપ બાકી છે, તેનો નાશ થઈ રહ્યો છે. કેમ કે આપણા પાપો જે છે એ જન્મો જન્મના હોય છે. કેટલા જન્મોથી આપણે બધા પાપ કર્મ જે છે એ આપણા કરેલા હોય છે અને એ બધું આપણે લઈ અને આપણો પુનર્જન્મ થતો હોય છે. અને આપણે એ પ્રમાણે જો જપ તપ ભગવાનની પૂજા આરાધના નવા જન્મમાં આપણે ન કરીએ તો એનો વધારો થતો જાય છે, ઘટાડો નથી થતો. તો એનો એક દાખલો છે કે વિદ્યારણ્ય સ્વામીજીના જીવનનો એક ખૂબ સુંદર પ્રસંગ છે કે વિદ્યારણ્ય સ્વામીની સ્થિતિ ગરીબ હતી. તેમણે અર્થ પ્રાપ્તિ માટે ગાયત્રી મંત્રના 24 પુનશ્ચરણ કર્યા, પણ અર્થ પ્રાપ્તિ ન થઈ, તેથી કંટાળી અને છેવટે તેમણે સંન્યાસ લીધો. તે વખતે તેમને ગાયત્રી માના દર્શન થયા અને માએ કહ્યું કે માગ માગ, હું પ્રસન્ન છું. વિદ્યારણ્ય સ્વામી માને કહે છે કે માતાજી, જ્યારે જરૂર હતી ત્યારે તમે ન આવ્યા, હવે તમારી મને શી જરૂર છે? પણ એટલું બતાવો કે મારા ઉપર તે વખતે કેમ પ્રસન્ન થયા? માતાજી કહે કે ઠીક છે, પણ તું એકવાર પાછળ ફરીને જો.
વિદ્યારણ્ય સ્વામીએ પાછળ જોયું તો તેમણે 24 પહાડોને બળતા જોયા. તેમણે પૂછ્યું કે માં, આ શું કૌતુક છે? માં કહે કે તારા અનેક જન્મોના પાપ તારી તપશ્ચર્યાથી બળી રહ્યા છે. તારા પાપોનો ક્ષય થયો, શુદ્ધ થયો એટલે હું આવી. વિદ્યારણ્ય સ્વામી કહે છે કે માં, હવે હું શુદ્ધ થયો, હવે મારે કશું માગવું નથી. તે પછી તેમણે પંચદશી નામના વેદાંતનો ઉત્તમ ગ્રંથ લખ્યો. એવી જ રીતે પ્રચેતાઓ નારાયણ સરોવરના કિનારે રુદ્રગીતના 10,000 વર્ષ સુધીના જપ પૂરા થાય છે અને નારાયણના દર્શન થાય છે. નારાયણે આજ્ઞા કરી, હવે ઘેર જઈ અને લગ્ન કરો. પ્રચેતાઓએ કહ્યું કે અમારે લગ્ન કરવા નથી. પરમાત્માએ તેમને સમજાવે છે કે લગ્ન કર્યા પહેલાં સંન્યાસ લેશો અને પછી વાસના જાગશે તો પતન નિશ્ચિત છે. લગ્ન પછી વિવેકથી કામ વાસના ભોગવી અને પછી તેનો ત્યાગ કરવાથી સૂક્ષ્મ વાસનાઓ દૂર થશે. ઈશ્વરની માયા બે રીતે જીવને મારે છે. પરણેલો પસ્તાય છે અને કુંવારો પણ પસ્તાય છે. લગ્ન કર્યા પછી સાવધાન રહેવું અશક્ય જેવું છે. ગૃહસ્થાશ્રમનું વાતાવરણ એવું છે કે તમે વિષમતા કર્યા વગર ચાલતું જ નથી. મમતા થઈ એટલે સમતા રહેતી નથી અને વિષમતા આવે છે. ભગવાન કહે છે કે એક કામ કરો, હું તમારું રક્ષણ કરીશ, પણ તમારે રોજ 3 કલાક નિયમપૂર્વક મારું સેવા અને સ્મરણ કરવું. પછી 21 કલાક હું તમારું ધ્યાન રાખીશ. મિત્રો, અત્યારના જમાનામાં 3 કલાક સેવા સ્મરણ કરનાર તો બહુ જૂજ લોકો જોવા મળે છે. એક આસને બેસી અને 3 કલાક ભગવત સ્મરણ કરે તેને ભગવાન પાપ કરતા અટકાવે છે. પાપ કરતા જો ખટકો લાગે તો સમજવું કે પ્રભુની સાધારણ કૃપા થઈ છે. પાપ કરવાની ટેવ જો છૂટી જાય તો સમજવું કે પ્રભુની પૂર્ણ કૃપા થઈ છે. કોઈ પણ કાર્ય બુદ્ધિ અને શક્તિ વગર થતા નથી અને ઈશ્વરની આરાધના વગર બુદ્ધિ અને શક્તિ મળતા નથી. પ્રચેતાઓને નારાયણે બોધ આપ્યો છે કે ઓછામાં ઓછા એક પ્રહર મારી પાછળ આપો. પ્રહર એટલે કે 3 કલાક હું તમારું ધ્યાન રાખીશ. પાપ છૂટે, મન શુદ્ધ થાય ત્યારે ઈશ્વરની કૃપા થઈ તેમ સમજવું. ગૃહસ્થાશ્રમમાં મમતા મારે છે. માટી, પથ્થર અને સોનું સમાન થાય એવી દ્રષ્ટિ કેળવવી બહુ જ જરૂરી છે. જ્યારે આપણે મમતા થાય છે ત્યારે કોઈ પણ વસ્તુની અત્યારના આપણે જોઈએ તો સમાજમાં શેના માટે ઝઘડા થાય છે?
સમાજમાં હંમેશા જર, જમીન અને જોરું એના માટે જ હંમેશા ઝઘડા થાય છે કે સોના માટે ભાઈઓ ભાઈઓના વેરી થઈ જાય છે, જમીન માટે ભાઈ બહેન એકબીજાના વેરી થાય છે, મા બાપના વેરી છોકરાઓ થાય છે. તો આ બધું જે છે એ કોણ કરાવે છે? તો આ એક મમતા છે માણસની અને એ જ છે એ કરાવે છે. સોનું પણ જ્યારે કંકર સમજે ત્યારે આ બધી મમતા અને માયા છે એ બધી છૂટી છે એવું સમજવું જોઈએ. તો અનાસક્તિ છે એ બહુ મહત્ત્વની છે. મહારાષ્ટ્રમાં મિત્રો એક રાકા નામના સંત થઈ ગયા. ધનનો ત્યાગ કરી પતિ પત્ની સાદું જીવન ગાળે, જંગલમાંથી લાકડા કાપી લાવે અને ગુજરાન ચલાવે. એક વખત લાકડા કાપી અને આવતા હતા. રાકા આગળ અને પત્ની પાછળ. રસ્તામાં રાકાએ એક સોનાનો હાર જોયો અને તેને થયું કે પત્નીની દ્રષ્ટિ કદાચ આ હાર જોઈ અને બગડશે. પત્ની થોડી પાછળ હતી એટલે રાકા હાર ઉપર ધૂળ નાખવા લાગ્યા, જેથી પત્નીની નજર તેના પર પડે નહીં. પત્ની આવી અને પૂછ્યું કે શા માટે ધૂળ ભેગી કરતા હતા? રાકા કહે, કાંઈ નહીં. અંતે જ્યારે પત્નીના જાણમાં વાત આવી તો તે કહે છે કે તમે ધૂળ ઉપર શું કરવા ધૂળ નાખતા હતા? હજુ તમારા મનમાં સોનું છે એ ભાવના રહી જ કેમ? ત્યારે રાકાએ કહ્યું કે તું તો મારા કરતાં પણ વધી, તેરા વૈરાગ્ય તો બાંકા હે. અને પત્નીનું નામ ત્યારથી પડ્યું બાંકા. તો આ છે વૈરાગ્યનો ભાવ. સંતોને મન ધૂળ અને સોનું સરખા હોય છે. આવી અનાસક્તિ કેળવવી જોઈએ. કરેલા સત્કર્મ પુણ્યને ભૂલી જાઓ. પુણ્યનો અહંકાર સારો નથી. પાપને યાદ કરો. પાપને તમે યાદ કરશો ને તો તમારે અહંકાર જે છે તમારો એ નાશ પામશે. કેમ કે હરેક મનુષ્ય જે છે એ હંમેશા માણસ માત્ર ભૂલને પાત્ર. કેમ કે દરેક મનુષ્યથી ભૂલ થાય છે, પણ એ ભૂલ આપણે દોહરાવી ન જોઈએ. કેમ કે ભૂલ છે એના ઉપરથી આપણે એક સબક શીખવાનો હોય છે. તો ભૂલ કરો એનો વાંધો નથી, પણ ભૂલને બીજી વાર દોહરાવી ન જોઈએ. એટલા માટે કીધું છે કે પુણ્યને યાદ નહીં કરવાનો અને પાપને હંમેશા આપણે યાદ રાખવું જોઈએ. મહાભારતમાં યયાતિ રાજાનું દ્રષ્ટાંત આવે છે કે યયાતિ રાજાએ કરેલા પુણ્યના આધારે સદેહે સ્વર્ગમાં ગયા. યયાતિ ઇન્દ્રાસન પર બેસવા ગયા અને ઇન્દ્ર ગભરાયા. તે બૃહસ્પતિ પાસે દોડી અને ગયા. બૃહસ્પતિએ સલાહ આપી કે રાજાને પૂછી અને જો કે કયા કયા પુણ્યને આધારે તે ઇન્દ્રાસન પર બેસવા માંગે છે. જ્યારે તે પુણ્યનું વર્ણન કરશે એટલે તેના પુણ્યનો ક્ષય થશે અને સ્વર્ગમાંથી તેનું પતન થશે. અને આવું જ થયું. માટે યાદ રાખો કે કરેલા પુણ્યોને કોઈ દિવસ કોઈને કહેશો નહીં. એવું કહેવાય છે કે આપણે જમણા હાથે કરેલ પુણ્ય છે એ ડાબા હાથને પણ ખબર ન પડવી જોઈએ. એની બદલે આપણે તો અત્યારે મંદિરો પર તકતીઓ લગાવીએ છીએ કે ફલાણા ભાઈએ ફલાણી જગ્યાએ ફલાણા મંદિર આટલા રૂપિયાનું દાન કર્યું છે. તો આપણે આ જાહેર કરીએ છીએ કે પેઢીની પેઢી લોકો જોવે અને એને ખબર પડે કે આ ભાઈએ દાન અહીંયા કરેલું છે. તો આપણે એ વાહવાહી કરવા માટે દાન કરીએ છીએ. જ્યારે આપણે કોઈને દાન કરીએ એ આપણે કોઈને પણ કહેવું ન જોઈએ. આપણે જપ કરીએ એ પણ કોઈને કહેવું ન જોઈએ. અને બીજું કે જ્યારે આ જપ કરતા હોઈએ ને ત્યારે આપણે એને યાદ રાખવાની જરૂર નથી. જ્યારે આપણા પુણ્યનો ઉદય થશે ત્યારે એની મેળાએ જ આપણને એનું ફળ છે એ મળવા લાગશે. તો મિત્રો, આ હતી આજની વાત. કાલે પાછા મળીએ કંઈ નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.